નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ શહેરમાં આવેલા 16 જૂના ઓવરબ્રિજ પરથી ભારે વાહનોને પસાર થવા પર પ્રતિબંધ મૂકવામાં આવશે. અમદાવાદ શહેરમાં આવેલા જૂના બ્રિજ પર ભારે વાહનો પસાર ન થાય તેના માટે restricted height barrier Ahmedabad Municipal Corporation દ્વારા લગાવવામાં આવશે. 2.49 કરોડ રૂપિયાના ખર્ચે આ તમામ 16 બ્રિજ પર બેરિયર લગાવી દેવામાં આવશે, જેના કારણે થઈને ભારે અને ઓવરલોડ વાહનો પસાર થઈ શકશે નહીં. અન્ય બ્રિજ પર લોડિંગ વહન કરવાની ક્ષમતા દર્શાવતા ડિઝાઇન કેપેસિટી અંગેના ઇન્ફોર્મેટરી સાઇનબોર્ડ લગાવવામાં આવશે. રાજ્યમાં મોરબી ઝુલતો પુલ અને ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ રાજ્યમાં દરેક બ્રિજોમાં વાહન પસાર થવા અંગેની કેપેસિટી પણ તપાસવામાં આવી હતી. ત્યારે વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ ભારે વાહનો પસાર ન થાય તેના માટે જાગેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્ર દ્વારા 100 વર્ષથી લઈ 24 વર્ષ જૂના શહેરના 16 જેટલા ઓવરબ્રિજ પર ભારે વાહનો પસાર ન થાય તેના માટે રિસ્ટ્રિક્ટેડ હાઇટ બેરિયર લગાવવાનો નિર્ણય કર્યો છે.